વાર્તાનું શીર્ષક છે સાંઈ નેહડી. મધરાત હતી. બારે મેઘ ખાંઘા બનીને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી દેશે એવા પાણી ઘેરી વળ્યા હતા. ઊંચરે આભ ભાંગે તેવા કડાકા ભડાકા અને નીચે મહાસાગરે માજા મેલી હોય તેવું જળબંબાકાર વચ્ચે ફક્ત ઊંચા ડુંગરાને પેટાળે નાના નેહડા જ અનામત હતા. અંધારે આશાના ઝાંખા દીવા ઘડી ઘડી એ નેહમાંથી ટમટમતા હતા. સમજદાર ઘોડો એ દીવાને અંધાણે ડુંગરાળ જમીન પર ડાબલા ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે. પોતાના ગળે બાઝેલો અસવાર જરીકેય જોખમાઈ ન જાય તેવી રીતે ઠેરવી ઠેરવીને ઘોડો ડાબલા માંડે છે. વીજળીને ઝબકારે નેસડા વર્તાય છે. ચડતો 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 ઘોડો એક ઝૂંપડાની ઓસરી પાસે આવીને ઊભીને એણે દુબળા ગળાની હાવળ દીધી. સુસવાટ દેતા પવનના ઘોર અંધારે ઝૂંપડીનું કમાડ ઉઘડ્યું. અંદરથી એક કામળી ઓઢેલી સ્ત્રી બહાર નીકળીને પૂછ્યું, કોણ? જવાબમાં ઘોડાએ ઝીણી હાવળ કરી. કોઈ અસવાર બોલાસ ન આવ્યો. નેસડાની રહેનારી નિર્ભય હતી. ઢુકડી આવી. ઘોડાના મોં ઉપર હાથ ફેરવ્યો. ઘોડાએ જીભેથી એ માયાળુ હાથ ચાટી લીધો. માથે કોણ છે મારા બાપ? કહીને બાઈએ ઘોડાની પીઠ ઉપર હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે. અસવાર ટાઢો હિમ થઈને ઢળી પડ્યો છે અને ઘોડાની ડોકે અસવારના બે હાથની મડાગાંઠ વળી છે. વીજળીનો ઝબકારો થયો તેમાં અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય ઈ, નિરાધાર છે, આંગણે આવ્યો છે, જગદંબા લાજ રાખશે. એટલું કહી બાઈએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડીને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવાડ્યો. ઘોડાને ઓસરીમાં બાંધી દીધો. આદમી જીવે છે કે નહીં? બાઈએ એના હૈયા ઉપર હાથ મૂકી જોયો. ઊંડા ઊંડા ધબકારા ચાલતા લાગ્યા. સ્ત્રીના અંતરમાં આશાનો તણખો જગ્યો. ઝટ ઝટ સગડી ચેતાવી. અડાયા છાણા અને ડુંગરાઉ લાકડાનો દેવતા થયો. ગોટા ધગાવી ધગાવીને સ્ત્રી એ ટાઢા બોળ શરીરને શેકવા લાગી. ઘરમાં બીજું કોઈ નહોતું. શેક્યું શેક્યું, પહોર સુધી શેક્યું, પણ શરીરમાં સળવળાટ થતો નથી. બેભાન પુરુષને ભાન વળતું નથી, છતાં જીવ તો ઊંડા ઊંડા ધબકારા ચાલી રહ્યા છે. શું કરું? મારે આંગણે છતે જીવે આ નર આવ્યો તે શું બેઠો નહીં થાય? હું ચારણ, મારે શંકર અને શેષનાગ સમા કુળના પખા અને આ હથિયા શું મારે માથે ચડશે? ઓચિંતો જીવ મૂંઝાવા માંડ્યો. ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોળિયું સામે મરવા પડ્યું છે. ઓચિંતો એના અંતરમાં અજવાસ પડ્યો. પહાડોની રહેનારી પહાડી વિદ્યાનું ઓહાણ ચડ્યું. ઘડીક તો થડકીને થંભી ગઈ. ફકર નહીં, દીવો તો નથી, પણ ઈશ્વર પંડ્યા તો અંધારે ભાળે છે ને? ફકર નહીં, આ મળમૂતર ભરેલી કૂડી કાયા ક્યાં કામ લાગશે?
અને આ મડું છે, મારું પેટ છે, ફકર નહીં. જુવાન ચારણીએ પોતાનું શરીર એ ઠરેલા ખોળિયાની પડખે લાંબુ કર્યું. કાવળીને સોડ તાણી લીધી. પોતાની હુંફાળી ગોદમાં એ પુરુષને શરીરનો ગરમાવો આપવા લાગી. ધીરે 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 ધબકારા વધ્યા, અંગ ઊના થવા લાગ્યા, શરીર સળવળ્યું અને સ્ત્રીએ ઊભા લુગડા સંભાળ્યા. ટોયલી ભરી ભરીને એ પુરુષના મોંમાં દૂધ ટોયું. પ્રભાતે પુરુષ બેઠો થયો. ચકળ વકળ ચારે બાજુ જોવા માંડ્યો. એણે પૂછ્યું, હું કોણ છું? તમે કોણ છો બોન? તું તારી ધરમની બોનને ઘેર છો. બાપ ભીષ્મા. બાઈએ બધી વાત કહી. આદમી ઉઠીને એના પગમાં પડી ગયો. બાઈએ પૂછ્યું, તું કોણ છો બાપ? બોન, હું એભલવાળો. એભલવાળો? તળાજુ? તું દેવરાજા એભલ? હા બોન, એ પંડે જ. હું દેવ તો નથી, પણ માનવીના પગની રજ છું. તારી આ દશા બાપ એભલ? હા આય, 7 વર્ષે હું આજ મેવાળી શક્યો છું. શું બન્યું તું ભાઈ? તળાજા માથે 7 દુકાળ પડ્યા આય, મારા વસ્તી ધા દેતી હતી. આભના ઘટાટોપ વાદળ પણ ફોરોય ન પડે. તપાસ કરતાં કરતાં ખબર પડી કે આખી ભોમ સળગી રહી છે. તેમાં એક કાળિયાર લીલાડું ચરે છે. કાળિયાર હાલે ત્યાં લીલા તરણાઈની કેડ ઉગતી આવે છે. આ કૌતુક શું? પૂછતા પૂછતા વાવડ મળ્યા કે એક વાણિયાએ પોતાની ઝારની ખાણો ખપવવા હારું શ્રાવકના કોઈ જતી પાસે દોરો કરાવી કાળિયારની શિંગડીમાં ડગળી પાડી, તેમાં દોરો ભરી ડગળી બંધ કરી બારે મેઘ બાંધ્યા છે. એ દોરો નીકળે ત્યારે જ મેઘ વરસે. સાંભળીને હું ચડ્યો બોન. જંગલમાં કાળિયારનો કેળો લીધો. આઘે આઘે નીકળી પડ્યો. ડુંગરામાં કાળિયારને પાડીને શિંગડું ખોલવ્યું ત્યાં તો મેઘ તૂટી પડ્યો. હું રસ્તો ભૂલ્યો, થીજી ગયો. પછી શું થયું તેની ખબર નથી રહી. વાહ રે મારા વીરા, વારણા તારા વન્યા બાપના, અમર કાયા તબજો વીર એભલની. તારું નામ બોન? સાંઈ નેહડી. મારો ચારણકાળ વરતવા વરતવા માળવે ઉતર્યો છે. બાપ, 7 વર્ષ વિજોગના વીત્યા, હવે તો ભેંસ્યું હાંકીને વયો આવતો હશે. લાખેણો ચારણ છે હો. તારી વાત સાંભળીને એને ભારે હરખ થશે મારા વીરા. બોન, આજ તો શું આપું? કાંઈ જ નથી, પણ વીર પહેલી લેવા કોક દી આવજે તળાજે. ખમ્મા તુને વીર, આવીશ. આરામ થઈ એભલવાળો ત્યાંથી ઘોડે ચડીને ચાલી નીકળ્યો. 7 વર્ષે વરસાદ થયો.
ડુંગરા લીલુડા બની ગયા છે. નદી નાળા જાય છે ખળખળ ખળિયા. એવે ટાણે ચારણો ઢોર લઈને પરદેશથી પાછા વળ્યા. પોતાના વહાલા ધણીને ઉમળકા ભરી સાંઈ નેહડીએ એભલવાળાની વાત કહી સંભળાવી. ગામત્રેથી આવતા તુરંત જ સ્ત્રીએ આ પારકા માણસની વાતો ઉપર ઉભરા ઠાલવતી દેખી ચારણને ઠીક ન લાગ્યું. એમાં વળી એને કાને પડોશીએ ફૂંકી દીધું કે કોઈ પારકા મરદને તારી સ્ત્રીએ 7 દી સુધી ઘરની અંદર ઠાંસેલો. ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું. પોતાની કંકુવર્ણી ચારણી પર એ ટાણે કટાણે ખીજાવા માંડ્યો. છતાં ચારણી તો ચૂપ રહીને જ બધા વેણ સાંભળે જ હતી. એને પણ વાતની શાન તો આવી ગઈ છે. એક દિવસ ચારણ ગાય દોવે છે. ચારણીના હાથમાં વાછરડું છે. અચાનક વાછરડું ચારણીના હાથમાંથી વછૂટી ગાયના આવમાં પહોંચ્યું. ચારણ ખીજાયો. એની બધા દિવસની રીસ એ સમયે બહાર આવી. ચારણીને એને આંખો કાઢીને પૂછ્યું, તારા હેતુને કોણ સંભાળી રહી છે? હાથમાં શેલાયું નોંધણું હતું તે લઈને એને સાંઈના શરીર પર કારમો પ્રહાર કર્યો. ચારણીના વાહામાં ફટાકો બોલ્યો. એનું મોં લાલચોળ બન્યું. થોડીવાર એ અબોલ રહી, પણ પછી એનાથી સહેવાયું નહીં. દૂધના ભગોડામાંથી આંજળી ભરીને આથમતા સૂરજ સન્મુખ બોલી, હે સૂરજ, આજ સુધી તો ખમી ખાધું, પણ હવે બસ, હદ થઈ. જો હું પવિત્ર હોઉં તો આને ખાતરી કરાવો દાદા. એમ કહીને એણે ચારણ ઉપર અંજળી છાંટી. છાંટતા તો સમ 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 કોઈ અંગારા છટાણા હોય તેમ ચારણને રોમ રોમ આગ લાગી અને ભંભોલા ઉઠ્યા. ભંભોલા ફૂટીને પરું ટપકવા લાગ્યું. ચારણ બેસી ગયો. નેસડીના નેણા નીતરવા લાગ્યા. થોડા દિવસમાં તો ચારણનું શરીર સડી ગયું, લોહી શોષાઈ ગયું. આંસુ સારતી સારતી નેહડી એ ગંધાતા શરીરની ચાકરી કરે છે. આખરે એક દિવસ એક કંડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાના સ્વામીના શરીરને સંતાડી કંડિયો માથા ઉપર ઉપાડી સતી નેહડી એકલી ચાલતી ચાલતી તળાજા પહોંચી. રાજા એભલને ખબર કહેવડાવ્યા. રાજાએ બહેનને ઓળખી આદર સત્કારમાં ઓછપ ન રાખી, પરંતુ બહેનની પાસે કંડિયાની અંદર શું હશે? કંડિયો કેમ એક ઘડીક પણ રેઢો મૂકતી નથી? છાનીમાની ઓરડામાં બેસીને કેમ ભોજન કરતી હશે? એવી અનેક શંકાઓ રાજાને પડી. એકાંતે જઈને એણે બહેનને મનની વાત પૂછી. બહેને કંડિયો ખોલીને એક ગંધાતા અને ગેગી ગયેલા ચારણનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિશ્વાસ નીકળી ગયો. બોન, બાપ, આ દશા? હા બાપ, મારા કરમ. હવે કાંઈ ઉપાય? તેટલા માટે જ તારી પાસે આવી છું. ફરમાવો, બની શકશે? કરો પારખું.
ઉપાય એક જ ભાઈ, 32 લક્ષણા પુરુષના લોહીથી આ શરીરને નવરાવું તો જ મારો ચારણ બેઠો થશે. વાહ વાહ, કોણ છે એ 32 લક્ષણો? હાજર કરું. એક તો તું ને બીજો તારો દીકરો અણો. વાહ વાહ બોન, ભાગ મારા કે મારું રુધિર આપીને હું તારો ચૂડો અખંડ રાખીશ. ત્યાં તો કુંવર અણાને ખબર પડી. એણે આવીને કહ્યું, બાપુ, એ પૂર્ણ તો મને જ લેવા દ્યો. બાપે પોતાના સગે હાથે જ તરવાર ચલાવી પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. ચારણીનો સ્વામી એ લોહીમાં સ્નાન કરીને તાજો થયો. એ ભલે પ્રાણ સાટે પ્રાણ આપીને કરજ ચૂકવ્યા. આજ પણ સાંઈ નેહડીનો ટીંબો તળાજાની થોડે દૂર આઘે ચારણોના બાબરિયાત ગામ પાસે ખડો છે અને પિતા પુત્ર એભલ અણો નીચેના દુહામાં અમર બન્યા છે. સરઠા કરો વિચાર, બે વળામાં ક્યાં વળો, સરસો સોંપણહાર કે વાઢણહાર વખાણીએ. હે સોરના માનવી, વિચાર તો કરો, આ એભલવાળો અને અણાવાળો બેમાંથી કોણ ચડે? કોના વખાણ કરીએ? પોતાનું શિર સોંપનાર બેટાના કે સગા દીકરાનું માથું સ્વહસ્તે વાઢી આપનાર બાપના? મિત્રો, આ રીતે વાર્તાનો અંત થાય છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આવા જ વધુ વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.